આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ અગ્નિકાંડના ઘટના સ્થળ પરથી કાટમાળ હટાવાયો. કાટમાળમાંથી મળ્યા માનવ અવશેષો. રાજકોટ અગ્નિકાંડમાં સરકાર એક્શનમાં, 2 પીઆઈ સહિત 7 લોકોને સરકારે કર્યા સસ્પેન્ડ. રાજ્યભરમાં તપાસનો ધમધમાટ, 100થી વધુ ગેમ ઝોન કરાયા બંધ. ફાયર એનઓસી કે સેફટી નથી ના હોવાનું ખુલ્યું રાજકોટ અગ્નિકાંડમાં. તો રાજકોટ અગ્નિકાંડમાં સુઓ મોટો મુદ્દે એચસીમાં સુનાવણી થઈ અને આ હત્યા કરતા ઓછું નથી. હાઈકોર્ટે કહ્યું લોકોની હાલત દયનીય, ઓથોરિટી પણ એટલી જ જવાબદાર. મૃત્યુ પામેલા વધુ 5 લોકોની થઈ ઓળખ, મૃતદેહ પરિવારજનોને સોંપાશે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડમાં સુઓ મોટો મુદ્દે જે સુનાવણી છે તે પૂર્ણ થઈ છે. રાજ્ય સરકારે કહ્યું કે 7 અધિકારીને સસ્પેન્ડ કર્યા, પરિવારોને મૃતદેહ સોંપવાનું ચાલુ છે. વધુ એક અધિકારી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 6 આરોપીમાંથી 3ની ધરપકડ પણ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 4 મૃતદેહ તેમના પરિવારોને સોંપાયા છે. કોર્ટે કહ્યું કે ટીઆરપી પાસે કોઈ ઓક્યુપેશન સર્ટિફિકેટ નહોતું, ફાયર એનઓસી માટે અરજી પણ નહોતી કરવામાં આવી. મુખ્યમંત્રીની ઘટના સ્થળે વિઝિટ બાદ એફઆઈઆર થઈ છે. હાઈકોર્ટે કહ્યું છે 18 મહિનાથી ચાલતા ગેમ ઝોન ઉપર આરએમસી અધિકારીઓએ આંખાડા કાન કર્યા છે. લોકોને પોતાના કુટુંબના સભ્યો નથી મળતા. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશોનું પાલન નથી થઈ રહ્યું. દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરોની જવાબદારી નક્કી કરવી પડે.
રાહુલ, હાર્દિકભાઈ, આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે અને કમિશનરની પણ ઝાટકણી કાઢવામાં આવી હતી. મનપાના અનેક કમિશનરોને હાઈકોર્ટે નોટિસ પણ પાઠવી છે.
રાજકોટની જે ઘટના માટે સુઓ મોટો ગઈકાલે સ્પેશિયલ કોર્ટ બેસીને નોટિસ કરવામાં આવી હતી, એની આજે 4.5 કલાક જેટલા લાંબા સમય સુધી સુનાવણી ચાલી, જેમાં અમિત પંચાલ સાહેબ અને બ્રિજેશ ત્રિવેદી સાહેબે પક્ષ મૂક્યો અને સરકાર તરફે મનીષાબેન લવકુમાર, જે એડિશનલ એડવોકેટ જનરલ છે, તેમણે પક્ષ મૂક્યો. અને કોર્ટ દ્વારા ખાસ એ વસ્તુઓનું અવલોકન કરવામાં આવ્યું કે તમામ સુનાવણી બાદ કે જે આ ફાયરની પીઆઈએલ ઘણા વર્ષોથી ચાલુ છે, 2020થી ચાલુ છે, તેમાં વખતો વખત ઘણા બધા ઓર્ડર્સ કરવામાં આવ્યા છે, પરંતુ એ ઓર્ડર્સનું પ્રોપર કમ્પ્લાયન્સ ન થવાના કારણે મ્યુનિસિપલ કમિશનરોએ અને એમની પોતાની જવાબદારી પ્રોપર ન બજાવવાના કારણે એમની પોતાની જે કાર્યક્ષમતાના ઉણપના હિસાબે આવી આ ગોઝારી ઘટના બની છે. તો તેઓને જવાબ તલબ કરવામાં આવ્યો છે. 3 જૂન સુધીની અંદર તેઓએ દરેક મ્યુનિસિપલ કોર્પોરેશન્સ જે ગુજરાતની અંદર છે, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓએ પ્રોપર એફિડેવિટની અંદર પોતાનો પક્ષ રજૂ કરવાનો છે અને આગામી સુનાવણી આ વિષયમાં 6 તારીખે રાખવામાં આવેલ છે.
ખાસ બેદરકારીની જ્યાં સુધી વાત હોય, રાજ્ય સરકારના જવાબ પર કોર્ટે કીધું હતું જે 24 મોત છે તેને લઈને પણ સ્ટેટ અને સ્ટેટ મશીનરીને લઈને સવાલ કર્યા હતા. શું મુદ્દો હતો?
સ્ટેટ ને સ્ટેટ મશીનરીને જ્યારે કહેવામાં આવ્યું કે તમારી જો બેદરકારી, તમે પ્રોપર સમય સમય પર આનું જો કમ્પ્લાયન્સ થાય છે કે નહીં, ફાયર સેફ્ટીના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ્સને ઉપયોગમાં લેવાય છે, દરેક એના જે પણ નિયમો છે એ પ્રોપર મનાય પળાય છે કે નહીં, એ જો ધ્યાન રાખવામાં આવ્યું હોત તો આવી ઘટના ન બનત. પરંતુ સરકાર તરફથી એવી રજૂઆત કરવામાં આવી કે એસઆઈટીને કહી દેવામાં આવ્યું છે અને એક રિપોર્ટ એમણે પ્રિલિમિનરી રિપોર્ટ 72 કલાકની અંદર રજૂ કરવાનો છે અને ડિટેલ રિપોર્ટ એસઆઈટીએ 10 દિવસની અંદર સરકારને રજૂ કરવાનો છે. તે વાત પણ તેઓએ કોર્ટ સમક્ષ કરી અને કોર્ટે તેનું ધ્યાન દોર્યું છે.
સસ્પેન્શનની જ્યાં સુધી વાત છે, સસ્પેન્શન ઉપર કોર્ટનું શું માનવું છે? એક મોકો આપવાની વાત કરી છે.
જ્યારે એવું રજૂઆત કરવામાં આવી કે મ્યુનિસિપલ કમિશનર્સની આ બેદરકારી કહેવાય, તેઓએ પ્રોપર તેમનું કામ જે યોગ્ય રીતે કરવું જોઈએ તે ન કર્યું તે અને તેમણે ધ્યાન ન આપ્યું, જેના કારણે આવી ઘટના બની, તો તેમને સસ્પેન્ડ કરવા જોઈએ. પરંતુ કોર્ટે એવું કીધું કે જો હાલને હાલ આવા કોઈ ઇશ્યુઝ પર આવીશું, આ બધા કેપ ઓપન રાખ્યા છે, આ કન્ટેમ્પ પણ થાય એવી પણ પરિસ્થિતિ છે, પણ તેનું પણ ઇશ્યુ છે એ આ જ પિટિશનની અંદર બાકી રાખવામાં આવ્યો છે કે પછીના કોઈ સ્ટેજ ઉપર એના વિશે ચર્ચા કરીશું અને જો સસ્પેન્શનની વાત આવશે તો એ પણ કરવાની જરૂર પડશે તો કોર્ટ કરશે એવું એમણે કીધું છે.
સાહેબ, અનધિકૃત બાંધકામવાળી જે વાત હતી એ સમગ્ર શું વાત હતી અને આ ઘટનાને લઈને તેનો સીધો સંબંધ કઈ રીતે હતો?
આ ઘટનાનો અનધિકૃત બાંધકામ માટે એવું હતું કે બિલ્ડિંગ યુઝ પરમિશન લેવી પડે, એના માટે પ્રોપર પ્લાન મૂકવા પડે, પરંતુ આ જે કિસ્સાની અંદર જે ટીઆરપી મોલની અંદર જે આ ગેમિંગ ઝોન હતો તેને ક્યારેય તેઓએ પ્લાન પાસ કરાવ્યા જ નહોતા અને પ્લાન પાસ નહોતા કરાવ્યા એટલા માટે બિલ્ડિંગ યુઝ પરમિશન પણ લીધેલ ન હતી. તો આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ 100% ઇલીગલ કન્સ્ટ્રક્શન હતું તો તેની અંદર બિલ્ડિંગ યુઝ પરમિશન મળી ન શકે અને ફાયર ના જે નોર્મ્સ પણ પૂરા કરવામાં ન આવ્યા હતા, તો એની પણ ધ્યાન આપવામાં આવ્યું કે જો આટલા બધા કમિશનર્સના ઓફિસર્સ જો એની આસપાસથી નીકળતા હોય તો તેઓને કેમ ધ્યાનમાં ન આપ્યું? આ 3 વર્ષથી આ ઝોન ચાલતો હતો.
સાહેબ, હવે રાજકોટ સિવાયની અન્ય ગેમ ઝોનની વાત કરીએ તો કયા કયા જે સિટીનો રિપોર્ટ મૂકવામાં આવ્યો, શું હકીકતો કોર્ટના ધ્યાને મૂકવામાં આવી?
હા, આજે સુરતના એડવોકેટે કહેવામાં આવ્યું કે જે 12-13 ઝોન છે, 12-13 ગેમિંગ ઝોન જે સુરતની અંદર ચાલી રહ્યા છે એમાં બધાની પાસે આ પરમિશન છે. એમાં 2-3ની પાસે ફાયરના ઇશ્યુઝમાં થોડોક ઇશ્યુ હોવાના કારણે અથવા બીજા કોઈ અન્ય ઇશ્યુના કારણે તેઓએ જે 13 હતા એમાંથી 11માં સીલ કરી દીધા છે અને 2-3 છે એ ચાલુ છે. પણ હાલના જે કોર્ટના અને સરકારના જે નિર્દેશ છે એના પ્રમાણે ગુજરાતના તમામ આવા ગેમિંગ ઝોન છે એ બંધ કરી દેવામાં આવ્યા છે. એની પ્રોપર તપાસ થઈને પછી આગળ એનો નિર્ણય લેવામાં આવશે.
એક અગત્યનો મુદ્દો એ હતો કે અત્યારે જે ડેબ્રિસ છે, કાટમાળ છે, તે હટાવવાની કામગીરી રાજકોટમાં ચાલી રહી છે. તેના ઉપર બે વકીલ છે, તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કોર્ટે આ મામલાને કેવી રીતે લીધું છે?
જ્યારે એ ચર્ચા કરવામાં આવી કે જે આ જે કાટમાળ છે એ ખસેડી દેવામાં આવશે તો જે પ્રોપર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ ફોરેન્સિક એક્સપર્ટ્સ દ્વારા કે આની અંદર કઈ ઉણપ રહી ગઈ હતી અને કોની ભૂલ હતી, તો એ જો જે પુરાવાનો નાશ થશે તો આ વિષયને ખૂબ ગંભીરતાથી લેવામાં આવ્યો અને કોર્ટે પણ કીધું કે બને એટલું ધ્યાન રાખો અને આવી રીતનો કોઈ પણ કાટમાળ હોય ખસેડવો ન જોઈએ. પરંતુ સરકારની રજૂઆત એવી હતી કે જ્યારે ફાયરના જે ઓફિસર્સ છે, મ્યુનિસિપાલિટી એટલે કે કોર્પોરેશને આ કોઈ કાટમાળ હટાવ્યો નથી, પણ ફાયરના જે ઓફિસર્સ હતા એ અંદરથી વસ્તુઓ શોધવા માટે અને જો કોઈ ડેડ બોડી કે એવું કંઈ રહી ગયું હોય એના માટે આ કાટમાળ છે એ ખસેડવામાં આવ્યો છે તેવી રજૂઆત હતી.
આ ઘટનામાં મૃતકાંકને લઈને એક સવાલ ઊભા થતા હતા. હજી સુધી કોઈ સ્પષ્ટ આંકડો આવ્યો નહોતો. આજે રાજ્ય સરકાર દ્વારા કેટલા લોકોના મોતની જાણકારી સત્તાવાર રીતે કોર્ટને આપવામાં આવી છે?
હજી એમણે એમ કીધું કે હજી ડીએનએ રિપોર્ટ્સ અમારી પાસે આવ્યા નથી, પરંતુ જે પ્રમાણે એની મિસિંગ ફરિયાદ છે એ પ્રમાણે જે આંકડા આવશે, જે 28 જેવા લોકો એમની પાસે એવી ડેડ બોડી જે તે આઈડેન્ટિફાઈડ કરી શક્યા છે કે આ ડેડ બોડી છે, તો તેઓ એના આંકડા કહી રહ્યા છે. પરંતુ સંપૂર્ણ મિસિંગ જે ફરિયાદો આવશે, આવેલી છે, એની તપાસ થાય અને જે ડીએનએ રિપોર્ટ્સ આવશે પછી આંકડો પ્રોપર ખબર પડશે.
કેટલા મ્યુનિસિપલ કોર્પોરેશનને આગામી 3 જૂને જવાબ રજૂ કરવાનો.
તમામે તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન નગરપાલિકાઓને આ પીઆઈએલની અંદર જોડેલા હતા અને આ જે નવી આઈએ થઈ તેમાં પણ જોડાયા હતા અને સુઓ મોટોમાં પણ જોડવામાં આવ્યા છે. ઇવન તો ફાયર ઓફિસર્સને પણ જોડવામાં આવ્યા છે. આ તમામે 3 જૂન સુધીમાં પોતાના જે એફિડેવિટ્સ છે, જે રિપોર્ટ છે, પોતાનું જે કહેવું છે એ તેઓ એફિડેવિટ સ્વરૂપમાં કોર્ટની અંદર રજૂ કરી દેવામાં રહેવાનું રહેશે 3 જૂન સુધીમાં અને તેની આગામી સુનાવણી આ કેસની 6 જૂને મુકરર કરવામાં આવી છે.
સર, જે આ કેસમાં એસઆઈટીનું ગઠન સરકાર તરફથી કરવામાં આવ્યું, રાજ્ય સરકારના પ્રોએક્ટિવ પગલાઓના ક્યાંક કોર્ટે વખાણ પણ કર્યા છે, ત્યારે જે રિપોર્ટની વાત છે એ રિપોર્ટ ઇન્ટ્રીમ અને ફૂલ રિપોર્ટ ક્યાં સુધી આપવાની વાત કોર્ટ તરફથી કરવામાં આવી છે?
કોર્ટ તરફથી એના માટે કહેવામાં એવું કાંઈ નથી આવ્યું, પરંતુ જે સરકારે સામેથી કીધું કે અમે જે આ એસઆઈટીની ગઠન કરવામાં આવી છે તાત્કાલિક ધોરણે કરી દીધું છે અને એસઆઈટીને એવી રીતના ઓર્ડર્સ કરવામાં આવ્યા છે કે તેઓએ જે ઇન્ટ્રીમ ઓર્ડર છે, તેઓ ઇન્ટ્રીમ રિપોર્ટ છે તેઓનો, એ તેઓએ 72 કલાકની અંદર રજૂ કરી દેવો અને સંપૂર્ણ તપાસ કરીને જે ફાઇનલ રિપોર્ટ છે એ 10 દિવસની અંદર એમના ગઠનથી કરી દેવું. આ વિષયની માહિતી કરીને કોર્ટમાં એને યોગ્ય કરાવ્યું.
રાજકોટ પોલીસ અને જે રાજકોટ કલેક્ટર છે ચાલુ, એમને પણ એક આદેશ કરવામાં આવ્યા છે છેલ્લે છેલ્લે ઓર્ડરમાં, એ શું આદેશ છે સ્પષ્ટ?
રાજકોટ પોલીસને અને રાજકોટ કલેક્ટરને કહેવામાં આવ્યું છે કે તમે આમાં એક પ્રોએક્ટિવ પગલાં લઈ અને તાત્કાલિક તપાસ પૂર્ણ કરો અને તમારે એરિયાની અંદર બીજું જેટલું પણ રહી ગયું હોય અથવા આવી કોઈ પણ જે ખામીઓ છે એ ન થાય એનું ખાસ ધ્યાન રાખો.
સર, જે અધિકારીઓ ત્યાં મુલાકાત લેવા ગયા હતા તેમને લઈને પણ એક સવાલ ઉઠ્યા હતા અને કોર્ટે પણ આ વાતનો ઉલ્લેખ કર્યો હતો, શું વાત હતી?
અધિકારીઓ જે ગયા હતા ત્યાં એ લોકોએ શું પગલાં લીધા? તમે એ લોકો જ્યારે છેલ્લે છેલ્લે ગયા, જ્યારે પેલું કહેવાય છે ને કે તાળા તોડી નાખ્યા પછી જ્યારે તબેલાને તાળા મારવાનો કોઈ હક પેલો જે કાર્ય નથી રહેતો, તો એ વિષયમાં એવું કહેવામાં આવ્યું કે પ્રોપર તમારું કામ જ્યારે તમારે કરવાનું હોય ત્યારે કરી લો, પછીથી આ કરવાનો કોઈ મતલબ નથી.
ઓકે, હિન્દી.
એક કમેન્ટ એવી કરી હતી કે ધરપકડ કરાયેલા વ્યક્તિઓ જે છે તેના સિવાય અન્ય કોઈને કંકોત્રી લખ્યો જે બાકી છે એ લોકો
એક
મારું પેલો વાયર
આરોપીની જેની ધરપકડ કરવાની બાકી છે એમને કોઈ કંકોત્રી
અરે, એ નોર્મલ કમેન્ટ હતી ભાઈ.
હા.
સુઓમોટો પિટિશનની સુનાવણી થઈ. કોર્ટે શું નિર્દેશો આજે જારી કર્યા છે? ખાસ કરીને સરકારે શું આજે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે? આગામી સમયની અંદર કયા પ્રકારે રિપોર્ટ રજૂ કરવાની વાત કરવામાં આવી છે?
નામદાર કોર્ટે ગઈકાલે સુઓમોટો કોગ્નાઇઝન્સ લઈ અને જે અત્યંત પેઇનફુલ અને ટ્રેજિક દુર્ઘટના રાજકોટમાં ઘટી હતી એ વિશે એક સુઓમોટો કોગ્નાઇઝન્સ લઈ એક પિટિશન રજિસ્ટર કરી છે, જેમાં ડાયરેક્શન્સ ઇસ્યુ કર્યા હતા કે આ કયા સંજોગોમાં આ ટીઆરપી ગેમિંગ ઝોનને પરમિશન આપવામાં આવી છે, આ ટીઆરપી ગેમિંગ ઝોન પાસે નેસેસરી ફાયર એનઓસી હતું કે કેમ, who has been supervising it, under what provisions of the GDCR it is permitted to operate. એ આ બધા જ મામલા ઉપર નામદાર હાઈકોર્ટે રિસ્પેક્ટિવ કોર્પોરેશન્સને પણ સાંભળ્યા છે. નામદાર સરકારના તરફથી ઓન ઇન્સ્ટ્રક્શન્સ આઈ સબમિટેડ કે આ ઘટના ખૂબ જ દુર્ઘટનાપૂર્વક છે, સરકાર ખૂબ જ સંવેદનશીલ છે આ ઇશ્યુ પર and this is a very serious issue. This is not a matter to be taken lightly and the state will make sure that it reaches its logical end. આજની તારીખે less than almost 48 hoursમાં we have suspended seven officers. We have made sure કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિડિયેટલી બંધ કરવામાં આવે. આ દુર્ઘટના 25મી તારીખે સાંજે લગભગ 5:30 વાગ્યાની આસપાસ થઈ હતી. In a few hours, the state has constituted an SIT, a special investigation team headed by ADGP, CID Crimes and other relevant officers, fire department officers, R&B officers, etc. 72 કલાકમાં ઇમિડિયેટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. 7 દિવસમાં, 10 દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને as soon as the report is received, further action will also be taken. The provisions of GDCR, સરકારે નામદાર કોર્ટને જણાવ્યું, આર એક્સપ્લિસિટલી ક્લિયર. આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટેબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે ના ગણી શકાય. It was mandatorily required કે necessary development permission from the corporation be taken, necessary BU permission be taken. સ્ટેટનું stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire NOC is an absolute must. Fire safety રેગ્યુલેશન્સમાં there is no compromise. ગ્રુડા અંતર્ગત પણ જો ફાયર એનઓસી ન હોય તો there is no question of granting any regularization. Fire is not negotiable. Fire NOC હોવી જ જરૂરી છે. એના વગર કોઈ પણ એસ્ટેબ્લિશમેન્ટ ના આગળ વધી શકે.
આજે તમે કોર્ટને એમ પણ જણાવ્યું કે સરકાર આ બાબતે સંવેદનશીલ છે, કોઈને છોડવામાં નહીં આવે. આ શાના માટે કહેવામાં આવ્યું હતું અને આ કયા કોન્ટેક્સ્ટમાં કહેવામાં આવ્યું?
It was pointed out that the state government through the SIT is examining the role of all the local authorities and all concerned. Corporationની જવાબદારી, પોલીસ ઓથોરિટીઝની જવાબદારી, the fire wing of the corporation એની જવાબદારી, લોકલ લેવલ પર આરએનબી ડિપાર્ટમેન્ટ છે એની જવાબદારી, દરેકે દરેક પાસામાં જેની જેની આ ઇશ્યુ પર જવાબદારી છે, દરેકે દરેક વ્યક્તિને રિસ્પોન્સિબલ ગણશે and will make sure that it reaches its logical end.
રાજ્ય સરકારે કહ્યું છે 7 અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. સુઓમોટોમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ જેમાં સુઓમોટો મુદ્દે સુનાવણી પૂર્ણ થઈ છે. પરિવારોને મૃતદેહ સોંપવાનું ચાલુ છે. વધુ એક અધિકારી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 6 આરોપીમાંથી 3ની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 4 મૃતદેહ તેમના પરિવારોને સોંપાયા છે. કોર્ટે કહ્યું છે કે ટીઆરપી પાસે કોઈ ઓક્યુપેશન સર્ટિફિકેટ નહોતું કે ફાયર એનઓસી માટે અરજી પણ નહોતી કરવામાં આવી. મુખ્યમંત્રી ઘટના સ્થળે પહોંચ્યા, વિઝિટ કરી, ત્યારબાદ એફઆઈઆર કરવામાં આવી છે. 18 મહિનાથી ચાલતા ગેમ ઝોન ઉપર આરએમસી અધિકારીઓએ આંખ આડા કાન કર્યા છે. લોકોને પોતાના કુટુંબના સભ્યો મળતા નથી. હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશનું પાલન નથી થઈ રહ્યું. દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરોની જવાબદારી નક્કી કરવી પડે તેવું પણ હાઈકોર્ટે કહ્યું છે.
સ્વજનોના મૃતદેહ ન મળતા પરિવારજનો રોષે ભરાયા છે. કહ્યું, હાથનો ટુકડો હોય તો એ પણ આપી દો. સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એક પણ લોકોને છોડવામાં નહીં આવે. જેટલા પણ અધિકારીઓ છે એમને માત્ર સસ્પેન્ડ નહીં પણ એમના પર પણ માનવ હત્યાની જે સજાની જોગવાઈઓ હોય એ સજા એ અધિકારીઓને પણ થવી જોઈએ. જી, મારી સાથે વાત કરવા માટે જોડાયા છે મારા સંવાદદાતા શુભમ ભટ્ટ. જી શુભમ, સુઓ મોટો પૂર્ણ થઈ છે. સુઓ મોટોમાં જે સુનાવણી છે તે પૂર્ણ થઈ છે હાઈકોર્ટની. હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે. મૃતદેહો સોંપવામાં આવી રહ્યા છે પરિવારજનોને. હાલ શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
ચોક્કસ જે ઘટના છે, 28 જેટલા મૃતદેહો સોંપી દેવામાં આવ્યા છે, જે બહાર આવ્યા છે. એક બાદ એક પીએનએ રિપોર્ટ સામે આવી રહ્યા છે અને રિપોર્ટ બાદ હવે મૃતદેહો સોંપવાની કામગીરી ચાલી રહી છે. અત્યાર સુધીમાં 4 મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવ્યા છે અને તેમના અંતિમ ક્રિયા છે તે કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આ ઘટનાથી સમગ્ર રાજકોટ શહેરમાં શોકનો માહોલ છે. બીજી તરફ રાજ્ય સરકાર સામે પણ હવે હાઈકોર્ટ છે તેમને પોતાની ખડક વલણ સામે આવ્યું છે. સુઓ મોટોની અરજીઓ ચાલી રહી છે, તેમની તપાસ ચાલી રહી છે. તેમાં હાઈકોર્ટે પણ કહ્યું છે કે હવે મને રાજ્ય સરકાર કે તંત્ર ઉપર એક પણ ટકા જે છે તે ભરોસો નથી રહ્યો તેવું નિવેદન પણ આપવામાં આવ્યું છે. બીજી તરફ જે રાજકોટની જો વાત કરવામાં આવે તો 7 જેટલા અધિકારીઓ છે, ટાઉન પ્લાનિંગ શાખા હોય, ફાયર વિભાગ હોય, પોલીસ વિભાગ હોય, તેના 7 જેટલા અધિકારીઓની હાલ જે છે તે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પણ છે તે કરવામાં આવી છે. મહત્વનું છે કે આજે 3 વાગ્યાના અરસામાં જે આરોપીઓ છે, 3 જેટલા આરોપીઓ છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તેમની પાસે રિમાન્ડની કોર્ટમાં હાલ માંગ કરવામાં આવશે. જી
જી, ચોક્કસથી અત્યારે પરિવારજનોની શું સ્થિતિ જોવા મળી રહી છે? મૃતદેહો તેમને સોંપવામાં આવી રહ્યા છે. સવારે જે પ્રકારે આપણે જ્યારે ત્યાંની સ્થિતિ બતાવી હતી, જે મિત્રને ના મૃતદેહને ઓળખવા માટે ત્યાં પહોંચી હતી, શું તેને કોઈ જવાબ મળ્યો છે? તેને અંદર જવા દીધા છે કે કેમ?
ચોક્કસ સતત પરિવાર છે તે પોતાના સ્વજનના મૃતદેહ માટે વલખા મારતા હોય તેવી સ્થિતિ સિવિલ હોસ્પિટલમાં જોવા મળી રહી છે. કારણ કે સતત જે છે 36 કલાક જેટલો સમય વીત્યો છે, છતાં પણ હજુ મૃતદેહ છે તે પરિવારને નથી મળતો. ક્યાંક ને ક્યાંક આ પરિવારની ધીરજ હવે ખૂટતી હોય તેવી સ્થિતિ છે તે સામે આવી છે. કારણ કે પોલીસ પ્રશાસન અને મૃતકોના પરિવાર વચ્ચે પણ તુતુ મેમે થવાની, ઝઘડા થવાની ઘટનાઓ પણ હાલ સામે આવી રહી છે. બીજી તરફ જે એક મિત્ર છે તે પહોંચી હતી, મહિલા મિત્ર, તેના મિત્ર જે વિદેશથી રાજકોટ આવ્યો હતો, ટીઆરપી ગેમ ઝોનમાં ગયો હતો, તેની ભાળ મેળવવા માટે આવી હતી, પણ તંત્ર છે તેમને નથી જવા દીધું. બીજી તરફ તેમને ડીએનએ ટેસ્ટ પણ હજુ નથી થયા, એટલે તેમણે પણ પોતાનો આક્રોશ છે તે મીડિયા સમક્ષ ઠાલવ્યો હતો. અને બીજી તરફ જે 4 જેટલા મૃતદેહો સોંપવામાં આવ્યા છે, આ મૃતદેહો મળતાની સાથે જ પરિવારમાં એક કહી શકાય કે એક માહોલ, ગમગીન માહોલ બન્યો હતો. કોઈની આંખના આંસુ સુખાતા ના હતા તેવી સ્થિતિ છે તે નિર્માણ થવા પામી હતી. જી
આજે શુભમ, હવે અત્યારે જે પરિવારજનો છે તેમની શું માંગણી છે? કારણ કે જાણવા મળ્યું છે કે રાજકોટ જે મ્યુનિસિપલ કમિશનર છે તેમને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા, હાઈકોર્ટે ફટકાર લગાવી છે કે તેઓ કેમ જવાબદાર નથી, તે દિશામાં કોઈ પગલાં લેવામાં આવ્યા છે?
ચોક્કસ જે ઘટના બની છે, ઘટના બાદથી 7 જેટલા નીચલા લેવલના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યો, પરંતુ ઉચ્ચ કક્ષાના કોઈ પણ અધિકારી સામે કોઈ એક્શન નથી લેવામાં આવી. તે વાતને હાઈકોર્ટે પણ ધ્યાનમાં લીધી છે અને મહત્વનું છે કે આ ઘટનામાં સૌથી પ્રથમ જવાબદારી છે તે મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરની આવે છે, એટલે તેમની સામે પણ એક્શન લેવામાં આવે તેવી પણ જે છે તે હાઈકોર્ટે અરજી દરમિયાન છે તે રાજ્ય સરકારને સૂચના આપી છે. જી
જી, ચોક્કસથી. અત્યારે એ જાણવા માંગીશું કે આજના સવારથી લઈને બપોર સુધીની જો વાત કરીએ તો કેવા પ્રકારના પગલાં ભરવામાં આવ્યા છે? જ્યારે હાઈકોર્ટે ઝાટકણી કાઢી છે ત્યારે કહી શકાય છે કે હવે જ તંત્ર છે તે સતર્ક થયું છે, જે અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એની સાથે સાથે આગળ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હવે તંત્ર કેટલું એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે?
ચોક્કસ જે રીતના કહી શકાય ને કે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવામાં આવી તેવી સ્થિતિ છે, કારણ કે આ ઘટના બની ગઈ છે, હવે જવાબદાર અધિકારીઓ સામે એક્શન લેવામાં આવી રહી છે. પરંતુ કહી શકાય કે હવે કોર્પોરેશન તંત્ર છે તે રાજકોટના જે ટીઆરપી જેવા અન્ય જે ગેમ ઝોનો છે, મોલ છે, ત્યાં પણ ફાયર સેફ્ટીની તપાસ કરી રહી છે. આ તમામ દિશામાં તપાસ તેજ બની છે, પરંતુ મુખ્ય વાત એ છે કે ઘટના બન્યા બાદ આ તમામ કાર્યવાહી થઈ રહી છે. અત્યાર સુધી કેમ કોઈ કાર્યવાહી ના થઈ તેને લઈ પણ લોકોમાં એક રોષ છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારા 72 કલાકમાં પ્રાથમિક અને રિપોર્ટ પણ સોંપશે. સમગ્ર જે તપાસ છે હાથ ધરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ અધિકારીઓને સતત ફાયર બીયુ પરમિશન અંગે તપાસ કરવા માટે હાઈકોર્ટે કહ્યું છે. ટીઆરપી ગેમ ઝોન મોટી માત્રામાં પેટ્રોલ અને ડીઝલનો જથ્થો હતો તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. આ દુર્ઘટના આંખ ઉઘાડનાર છે, હાઈકોર્ટનું કહેવું છે. આ ઘટનાઓ માનવ સર્જિત છે જેમાં લોકો જીવ ગુમાવી રહ્યા છે.
તો સમગ્ર ગુજરાત રાજ્ય જે અત્યારે ગરમીના કારણે હેરાન છે, રાજ્યમાં ગરમીથી હવે આંશિક રાહત મળશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. આજથી તાપમાન 1થી 2 ડિગ્રી ઘટશે. દરિયાઈ વિસ્તારોમાં હોટ એન્ડ હ્યુમિડ કન્ડિશન છે. રાજ્યમાં પવનની ગતિ ખૂબ જ વધુ રહેશે. 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. અમદાવાદમાં ગઈકાલે તાપમાન 43.2 ડિગ્રી નોંધાયું હતું. ગાંધીનગરમાં તાપમાન 43 ડિગ્રી નોંધાયું. પવનોની દિશા બદલાતા ગરમીથી રાહત મળશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 43 ડિગ્રીની આસપાસ રહી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. હવે ગુજરાત રાજ્યમાં જે અત્યાર સુધી આકરો તાપ અને આગ ઝરતી ગરમીનો સામનો લોકો કરી રહ્યા હતા તેમાં રાહત મળી શકે છે. આજથી તાપમાન 1થી 2 ડિગ્રી ઘટી શકે છે.
सर, क्या रहेगा वेदर फोरकास्ट?
आने वाले हफ्ते की बात करें तो गुजरात में मुख्य तौर पे वेदर ड्राई बना रहेगा। साथ ही साथ हम बात करें पिछले 24 घंटों में कैसा रहा मौसम गुजरात में, तो मुख्य तौर पे पिछले 24 घंटों में जो है किसी भी तरह की रेनफॉल दर्ज नहीं की गई है। साथ ही साथ अधिकतम तापमान जो ahmedabad में दर्ज किया गया 43.2 डिग्री सेल्सियस तथा गांधीनगर में 43 डिग्री सेल्सियस दर्ज किया गया। साथ ही साथ ये तापमान जो है पिछले 24 घंटों में फॉलिंग टेंडेंसी में रहा है और आगे वाले हफ्ते में भी जो है अधिकतम तापमान जो है अपने नो लार्ज चेंज में बना रहेगा विद फॉलिंग टेंडेंसी। 1-2 डिग्री की गिरावट जो है अधिकतर हिस्सों में देखने को हमें मिल सकती है। नॉर्थ गुजरात के कुछ हिस्सों में जो है तापमान जो है 2-3 दिन तक नो लार्ज चेंज में मेंटेन करेगा, जैसा 24 घंटों में रहा उसी तरीके से, और वो 43 डिग्री 44 डिग्री के आसपास मेंटेन कर सकता है। बाकी जगहों पे तापमान 1-2 डिग्री और गिरेगा अगले 5 दिनों के लिए। साथ ही बात करें कोस्टल एरियाज में, कोस्टल एरियाज में जो है अगले 5 दिनों के लिए हॉट एंड ह्यूमिड वेदर बना रहेगा, जिससे डिस्कम्फर्ट देखने को मिले कोस्टल एरियाज में, सभी गुजरात और सौराष्ट्र के कोस्टल एरियाज में। साथ ही साथ हम बात करें रेनफॉल की, सो अगले 5 दिनों के लिए जो है रेनफॉल के किसी भी तरीके के कोई भी अभी आसार देखने नहीं मिल रहे, मोस्टली वेदर ड्राई बना रहेगा। अगले 3 दिनों के लिए जो है strong wind, surface wind condition बनी रहेगी गुजरात के नॉर्दर्न हिस्से में तथा सौराष्ट्र कच्छ के नॉर्दर्न पार्ट में। मुख्य तौर पे जो हवाएं जो है 25 से 30 किलोमीटर पर आवर की स्पीड से जो है फोरकास्ट की गई है अगले 3 दिनों के लिए। साथ ही साथ बात करें मिनिमम तापमान की, वो भी अपने नो लार्ज चेंज में बना रहेगा।
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ અગ્નિકાંડના ઘટના સ્થળ પરથી કાટમાળ હટાવાયો. કાટમાળમાંથી મળ્યા માનવ અવશેષો. રાજકોટ અગ્નિકાંડમાં સરકાર એક્શનમાં, 2 પીઆઈ સહિત 7 લોકોને સરકારે કર્યા સસ્પેન્ડ. રાજ્યભરમાં તપાસનો ધમધમાટ, 100થી વધુ ગેમ ઝોન બંધ કરાયા. ફાયર એનઓસી કે સેફટી નથી ના હોવાનું ખુલ્યું. રાજકોટ અગ્નિકાંડમાં સુઓ મોટો મુદ્દે એચસીમાં સુનાવણી શરૂ. અજતારે કહ્યું, આ હત્યા કરતા ઓછું નથી, લોકોની હાલત દયનીય. મૃત્યુ પામેલા વધુ 5 લોકોની થઈ ઓળખ, મૃતદેહ પરિવારજનોને સોંપાશે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.